કે રાજુભાઈ કરપડાને માયક હાથમાં આપે એ પેલા ગામમાં લાઈટ જતી રહી. આજે ગાંધીનગરમાં કમલમમાં તો નવટંકી ચાલે છે પ્રદેશ પ્રમુખના નામે, તેમ છતાંય પત્રકારો આપણી વાતને વાચા આપવા આવ્યા છે. હવે ભાજપનો ને ભાજપનો મુખ્યમંત્રી ભોપાભાઈ નહીં હોય બીજા ભાઈ હશે, કોઈ ફેરફાર થવાનો નથી. ભેંસને ખીલો ફેરવવાય દૂધ ન વધે, ભેંસ બદલવી પડે. હાડકા ભાંગી જાય એવા રોડ છે, પણ હાડકા હમા કરવા વાળા દવાખાના નથી. ધારાસભ્યને પૂછ્યું કે ધારાસભ્ય ક્યાં છે? તો કે ધારાસભ્ય તો અદાણીનો કોન્ટ્રાક્ટ રાખીને લાઈન ઊભી કરે છે. અમે કહીએ છીએ આ જમીન અમારી છે, આ ધરતી અમારી છે. બહારથી આવેલા ઉદ્યોગપતિઓ અમને ગુલામ બનાવે એની કરતા તો એક વખત બાયો ચડાવીને હામ હામે લડી લેવું સારી વાત છે. 25થી વધારે લોકો આત્મહત્યા કરે, રોજ 4થી વધારે હત્યા થાય છે, ખૂન થાય છે ગુજરાતમાં. રોજની 20થી વધારે બહેનો પીખાય છે ગુજરાતની અંદર. આ એ ગુજરાત છે જ્યાં 9000થી વધારે લોકોએ ગયા વર્ષે આત્મહત્યા કરી છે. અરે ધોળા દિવસે દીકરીઓ પીખાય છે, બળાત્કારના કેસ એટલા બધા વધતા જાય છે. દીકરીઓને ધોળા દિવસે મારી નાખવાની ઘટનાઓ તો ઘટે છે, પણ રાત્રે લૂંટના ઈરાદે અમરેલીની અંદર પતિ પત્નીને, અમરેલી જિલ્લામાં પતિ પત્નીને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યા. આજે આપણે આપણા ઘરે પણ દોસ્તો સલામત નથી. ભાજપના ઈશારે કોઈક પોલીસ વાળો દંડો મારે ને તો એનો દંડો ફાટી જાય ને એટલી પીઠ મજબૂત છે અમારી. ઓઇલના થયેલા ડાઘ જાય એના માટે કોઈ પાવડર આવે? મેં કીધું ભાજપ વાળા પાસે છે. 100થી વધુ કેસ હતા પ્રદેશ પ્રમુખ પાસે, 0-0 થઈ ગયું. આ ભાઈઓ અંધારે ઊભા આવે છે ધારાસભ્ય નહીં આવે, કોન્ટ્રાક્ટ રાખ્યો છે, હજી 2 વર્ષનું કામ છે બાકી. અને 3 તારોડિયાથી ઉપરના હોય એ આપણો નહીં સમજી લેવાનો કે આ ખેસ પહેર્યા વગરનો ભાજપનો કાર્યકર. મુદ્દાની વાત એ છે કે આજે કચ્છની અંદર આડેસર ગામે સભાનું જે આયોજન થયું તો એમાં જે સ્થાનિક મુદ્દાઓ, ખાસ કરી અગરિયા ભાઈઓના જે મુદ્દાઓ છે કે ક્યાંક ને ક્યાંક ફોરેસ્ટમાં કામ કરતા કર્મચારીઓ અગરિયા ભાઈઓને એટલી હદે હેરાન કરે છે, જૂઠા કેસો એમની પર કરવામાં આવ્યા. 1962થી લઈ અને અગરિયા ભાઈઓ ત્યાં મીઠાના વ્યવસાય સાથે જોડાયેલા હતા, એને બીજી કોઈ વૈકલ્પિક રોજગારીની વ્યવસ્થા કર્યા વગર એમના ઝૂંપડા તોડી નાખવામાં આવ્યા, એમની ડીશો સોલારની લગાવેલી તોડી નાખવામાં આવી, જૂઠા કેસ કરી ભગાડી મૂકવામાં આવ્યા. આ તમામ બાબતે ઊંડાણપૂર્વક જ્યારે તપાસ કરો ત્યારે ખબર પડે કે ભાજપ સાથે મળેલા અમુક ઉદ્યોગપતિઓ, ભાજપ સાથે મળેલા અમુક નેતાઓ જે મીઠાના વ્યવસાય સાથે જોડાયેલા છે એનો વ્યવસાય ખૂબ મોટો અને સારી રીતે ચાલે એટલા માટે નાના નાના અગરિયાઓને ખતમ કરવાનું આખું એક ષડયંત્ર છે. બીજી વાત અમને અહીંયા આવીને જાણવા મળી કે હોસ્પિટલોમાં ડૉક્ટર નથી, હોસ્પિટલ જર્જરિત હાલતમાં છે. કેનાલમાંથી ખેડૂતોના ખેતર સુધી પાઇપલાઇન 6 વર્ષ પહેલા નાખવામાં આવી, આજ દિવસ સુધી એક વખત પાણી ચલાવવામાં આવ્યું નથી, એમાં પાણી ક્યારેય ચાલ્યું નથી. વાત એ છે કે રોડ રસ્તાની હાલત આખા ગુજરાતમાં ખરાબ છે, કચ્છમાં પણ એ પરિસ્થિતિ છે. સરકારી હોસ્પિટલોની અંદર ડોક્ટર નથી, રિપોર્ટ કરવા માટે કોઈ સાધનો નથી, હાડકા ભાંગી નાખે એવા રોડ છે. આજે આ તમામ પ્રશ્નોને લઈ અને જે દરેક વિસ્તારમાં અમે સભાઓ કરવા જઈએ છીએ, ખુશીની વાત એ છે કે સ્વયંભૂ લોકો આયોજન કરે છે. ભાજપ અને કોંગ્રેસ સાથે જોડાયેલા અનેક સામાજિક આગેવાનો વિધિવત રીતે આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કરે છે. અમારી સભા પૂર્ણ થયા પછી હજારો લોકો છેલ્લા 2 મહિનામાં આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે. આજે અહીંયા પણ 100થી વધારે લોકો ભાજપ કોંગ્રેસ સાથે જોડાયેલા લોકો વિધિવત રીતે આમ આદમી પાર્ટીમાં જોડાયા અને અમારો પરિવાર દિવસે દિવસે મોટો થતો જાય છે. મજબૂત વિકલ્પ તરીકે આમ આદમી પાર્ટી ઉભરીને બહાર આવી છે. આજે આ વિસ્તારની વાત કરીએ, રાપર વિધાનસભામાં આપણે ઊભા છીએ, તો આ જ વિધાનસભાના જે ગામડાઓ છે એમાં ક્યાંક ને ક્યાંક હાઈ ટેન્શન લાઇનને લઈને પ્રશ્ન છે. ધારાસભ્ય સાંભળવા તૈયાર નથી, સાંસદ સભ્ય સરકારમાં કોઈ સાંભળવા તૈયાર નથી. ન છૂટકે ખેડૂતો બાપડા 44 દિવસથી ધરણા પર બેઠા છે. ખેડૂતોની સંખ્યા ન થાય એની માટે દબાવવા ધમકાવવામાં આવે છે. પોલીસને સાથે રાખી ખેડૂત માતાઓ બહેનો, ખેડૂત ઉંમરલાયક હોય, બીમાર હોય, એને ઢહડી ઢહડીને પોલીસની ગાડીમાં નાખવાનું કામ થાય છે. ભાજપના ચૂંટાયેલા નેતાઓ આંખ પર પટ્ટી બાંધીને બેઠા છે. ભાજપના નેતાઓને ખિસ્સા ભરવામાં રસ છે, ગરીબોની પીડા નથી દેખાતી. ત્યારે સત્તામાં ન હોવા છતાંય ગરીબોની પીડા બની ગરીબોની વેદનાને વાચા આપવા માટે આમ આદમી પાર્ટીના સૈનિકો અહીંયા આવ્યા છે અને આવનાર સમયમાં તમામ મુદ્દાને લઈને અમે લડીશું.
આપે આજ રાપર તાલુકામાં અને આડેસરમાં શું જોયું?
ખાસ કરી રાપર વિધાનસભામાં પ્રાથમિક સુવિધાથી વંચિત આખી વિધાનસભાના તમામ પરિવાર, તમામ ગામડાઓ પ્રાથમિક સુવિધાથી વંચિત છે. પીવાના પાણીનો પ્રશ્ન છે, ગટર વ્યવસ્થા છે નહીં, આરોગ્યની વાત કરીએ તો ઝીરો, શાળાની વાત કરીએ તો શિક્ષક નથી, ઓરડા નથી, દબંગાઈ કરે છે અમુક કંપનીઓવાળા. તો ખરેખર પોલીસે વાત સાંભળવી પડે ખેડૂતની, કલેક્ટરે વાત સાંભળવી પડે ખેડૂતની, પરંતુ કલેક્ટર અને પોલીસ ખેડૂતની વાત સાંભળ્યા વગર કંપની જે દાદાગીરી દબંગાઈ કરે છે એની ફેવરમાં ઊભા છે. મને એવું લાગે છે કે આજે હું રાપર વિધાનસભામાં આવીને મેં જોયું લોકશાહીનું ખુલ્લેઆમ ચીરહરણ થયું છે. અહીંયા બંધારણ જેવું કાંઈ છે નહીં. જેની પાસે પૈસા છે એના હાથમાં સત્તા છે, જેની પાસે પૈસા છે એના હાથમાં કાયદો હોય, આવું મને દેખાય છે. જનતાને આમ આદમી પાર્ટી તો દરેક ગામડે ગામડે જશે, લોકોની શું વેદના છે એને વાચા આપવાના પ્રયત્ન કરશે. લોકો થકી અમે લડશું, લોકોને ભેગા રાખીને લડીશું. પણ જનતાને ચોક્કસથી એક સંદેશ આપીએ છીએ કે જે ચૂંટણી સમયે મતદાન કરવાનું હથિયાર જે આપણને મળ્યું છે એ હથિયાર આપણું છીનવાઈ જાય ને એની પહેલાં આંખ ઉઘાડી દેજો. આવનાર સમયમાં તાલુકા જિલ્લાની ચૂંટણીમાં પણ મજબૂતાઈથી ખરેખર ભાજપની વિરુદ્ધમાં મતદાન કરીશું તો ચોક્કસથી ભાજપની આંખ ખુલશે. સત્તા વગર ભાજપના નેતાઓ બચી શકે એવું નથી. સત્તા એના હાથમાંથી જતી દેખાશે ને તો દરેક ગરીબનું, દરેક મહિલાનું, દરેક ખેડૂતના કામ થતા થશે.
દિવાળી સ્પેશિયલ ધમાકા ઓફર સ્કીમ ચાલુ છે. જૂનું આપી નવું મેળવો. કચ્છ ભુજમાં જૂનું અને જાણીતું વિશ્વાસપાત્ર બ્રાન્ડેડ કંપનીઓના હોમ એપ્લાયન્સીસનો ભવ્ય showroom Dhaval Appliances, Anam Ring Road, Bhuj. Gas ચૂલા, hob chimney, juicer, mixture, micro, pizza oven, air fryer, લગ્ન કરિયાવર, કન્યાદાન ગિફ્ટ સેટમાં તદ્દન નવી ડિઝાઇનના વાસણો.